નમસ્કાર દોસ્તો, રાઈટ આન્સરની યુટ્યુબ ચેનલમાં, તમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગાઈડ એપ્લિકેશન તમારા માટે સેટનું પેપર દોસ્તો સંપૂર્ણ પીડીએફ સાથે લઈને આવી ગયું છે. આપણે આગળ તમે મોડેલપેપર એક, બે, ત્રણ, ચાર જોયા દોસ્તો. આજે આપણે ઇંગ્લિશની વાત કરીએ. તમારે જે પેટા વિભાગમાં પૂછાય છે ઇંગ્લિશ, દસ માર્ક્સના પ્રશ્નો પૂછાય છે દોસ્તો, એની આપણે ચર્ચા કરીએ. તો જે પણ મિત્રો જોડાયેલા છે નવા, એ લોકો આગળના ચાર વીડિયો જોઈ લેજો દોસ્તો. પેપરમાં આજે આપણે એકસો સો પ્રશ્નો થઈ ગયા છે. આજે આપણે એકસો એક પ્રશ્નની ચર્ચા કરવાના છે. કમેન્ટમાં દોસ્તો યસ સર લખો, ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને વિડીયોને લાઇક કરો. ચલો, પ્રશ્ન નંબર એકસો એક જોઈએ. The plural of life is ખાલી જગ્યા. તો life A B C D, lives, life, alive, બરાબર? શું છે એકસો એકમાં આપણે જોઈ લઈએ તો એકસો એકમાં જવાબ આવશે દોસ્તો બી આવશે, બરાબર? એસ કે ઈએસ લાગી જશે દોસ્તો. એકસો બે આવશે, ખાલી જગ્યા is raining today. તો શું આવશે? આઈ, હી, ઈટ કે સી? તો એકસો બેમાં જવાબ આવશે દોસ્તો it is raining today. આજે વરસાદનો દિવસ છે, આજે વરસાદ પડી રહ્યો છે. વી ખાલી જગ્યા રિસ્પેક્ટ અવર પેરેન્ટ્સ. આપણે આપણા માતા પિતાનો આદર કરવો જોઈએ. We must not ના આવે દોસ્તો, બરાબર? વી મે ના આવે, આપણે we can not ના આવે, આપણે કરવો જોઈએ એટલે we must આવે દોસ્તો. આપણે અહીંયા જવાબ આવે we must respect, આપણે ફરજિયાતપણે આપણા માતા પિતાનો, એટલે એકસો ત્રણમાં દોસ્તો ડી જવાબ આવશે. એકસો ચારની વાત કરીએ, the book is ખાલી જગ્યા the bench. તો બુક બેન્ચ ઉપર છે. બેન્ચ ઉપર હોય એટલે ઓન, આફ્ટર, બિફોર કે ફ્રોમ? તો આપણને ખબર છે ઓન એટલે ઉપર, તો એકસો ચારમાં એ આવશે. રાહુલ ખાલી જગ્યા ઇઝ, રાહુલ ખાલી જગ્યા રહીમ આર ગુડ ફ્રેન્ડ્સ. રાહુલ અને રહીમ સારા મિત્રો છે. તો આપણે ગુજરાતમાં બોલે છે રાહુલ અને, અને એટલે આપણને ખબર છે કે શું આવે? એન્ડ આવે. એન એટલે એન્ડ. તો Rahul and Rahim are good friends. એકસો પાંચમાં આવશે I want to ખાલી જગ્યા અ સાયન્ટિસ્ટ. હું વૈજ્ઞાનિક બનવા માંગુ છું. બનવું છે મતલબ માટે શું આવશે દોસ્તો? બનવાની વાત કરે છે એટલે બી આવશે. I want to be a scientist. હું વૈજ્ઞાનિક બનવા માંગુ છું, એટલે જવાબ આવશે ડી. ખાલી જગ્યા વી પ્લેઇંગ ક્રિકેટ. અહીંયા વી છે તો we are, અહીંયા બહુવચન છે તો અહીંયા આર આવશે. તો વી આપણે અમે ક્રિકેટ રમી રહ્યા છે તો we are playing cricket. ચલો, એકસો આઠ, યોગ્ય પ્રયત્ન વાળું વાક્ય પસંદ કરો. Kavya is playing badminton. આમાં જુઓ ઇઝ આગળ છે, આમાં બેડમિન્ટન આગળ છે. આપણે હંમેશા કર્તાથી વાક્યની શરૂઆત થાય, તો એકસો આઠમાં આવશે Kavya is playing badminton. ગોનો વિરોધી દોસ્તો વેન્ટ. તો ગો ગોનું ભૂતકાળ થાય વેન્ટ, તો ડુનું શું થાય? તો અહીંયા ભૂતકાળની વાત છે, ગોનું ભૂતકાળ થાય વેન્ટ, તો do, do એટલે કરવું, કરવુંનું આપણે એનું ભૂતકાળ કરીએ એકસો નવમાં તો શું આવે દોસ્તો? તો ડુનું આવશે ડીડ. આપણે ભૂતકાળના વાક્યમાં ડીડ વાપરીએ છીએ. સાચો સ્પેલિંગ લખો. બનાના, બેનાના, બેનાના, બનાના, બધું બનાના બનાના થઈ ગયું છે, પરંતુ આમાંથી એક સ્પેલિંગ સાચો છે દોસ્તો અને આ એ સ્પેલિંગ સાચો છે દોસ્તો. અહીંયા આપણે ઇંગ્લિશનું દોસ્તો પેપર તૈયાર કર્યું દોસ્તો. હવે આપણે આગળ આગળનો વીડિયો જોઈએ. અહીંયા દસ પ્રશ્નો ઇંગ્લિશના થઈ ગયા. આપણે એકસો એકથી એકસો દસ ઇંગ્લિશના કર્યા. હવે આપણે એકસો અગિયારથી એકસો વીસ એટલે કે બીજા દસ પ્રશ્નોની ચર્ચા કરીએ દોસ્તો. એ પહેલા આપણે આ જ વિડીયોમાં એને વણી લઈશું. એકસો અગિયાર થી એકસો વીસ પ્રશ્નોની ચર્ચા આપણે કરવાની છે. એમાં આપણે હવે હિન્દી વિષયની શરૂઆત કરીએ દોસ્તો, જે પણ મિત્રોને હિન્દીના માર્ક આપણે ક્યાંય જવા જોઈએ નહીં. નીચે દિએ ગએ શબ્દો કી ગલત જોડ પર તાંગા તો ઘોડાગાડી, જલયાન તો વિમાન, બેલગાડી તો બળદગાડું, આ બધી સાચી છે. જલ એટલે પાણી, પાણીને વિમાન સાથે કોઈ લેવા દેવા નહીં, એટલે જવાબ આવશે સી. સરતાજ કા સામાન્ય અર્થ ક્યા હોતા હૈ? તો સરતાજનો સામાન્ય અર્થ શું થાય? આચરણ, ભગવાન, સ્વાદિષ્ટ. સરતાજ એટલે કે સર્વશ્રેષ્ઠ, સૌથી જે શ્રેષ્ઠ છે. વિરુદ્ધ અર્થ એટલે કે વિલોમ શબ્દ કી ગલત જોડ પહેરીને નન્હા તો છોટા બરાબર છે, સચ જૂઠ, સુખા ગીલા, ધૂપ છાંવ. હવે આમાંથી શું સાચું છે? નન્હા છોટા, સુખા ગીલા, આ સાચું છે, આ સાચું છે. આ આપણે ખોલ, નન્હા એટલે પણ નાનો થાય, છોટા એટલે પણ નાનો થાય, તો આ ખોટું છે, તો જવાબ આવશે એ. શીશ ઝુકાવના મુહાવરે કા અર્થ, શીશ ઝુકાવ એટલે આપણે કોઈની સામે આદરથી કરીએ તો આનો આપણે માન મર્તબો જાળીએ તો એમાં શું આવે છે? પ્યાર સે મિલના ના આવે, બીચ में બોલના ના આવે, ખાને કી વિનમ્ર હોના, કોઈની સાથે આપણે વિનમ્ર થઈએ તો આપણે એની સાથે શીશ ઝુકા કે બાત કી આપણે એવું કહી શકીએ. તો એકસો ચૌદમાં આવશે બી આવશે દોસ્તો. ભિન્ન શબ્દ પહેચાનીએ, અરહર, આર્યા, ખીરની ઓર અંગુર. તો અહીંયા જોઈએ એકસો પંદરની અંદર દોસ્તો આપણે અરહર શબ્દ છે એ ભિન્ન શબ્દ છે, આ અલગ શબ્દ છે એકસો પંદરની અંદર, તો અહીંયા જવાબ આવશે એ. ચલો એકસો સોળમાં પ્રશ્નની વાત કરીએ દોસ્તો. શબ્દકોશ કે અનુસાર કોણ સા શબ્દ પ્રથમ ક્રમ में આએગા? તો અહીંયા જો પ્રથમ ક્રમમાં શું આવશે? શબ્દકોશ પ્રમાણે જોવા જઈએ તો બારાક્ષરીનો ક્રમ ગણીએ તો પહેલો શબ્દ આવશે કંગાલ. શબ્દકોશ કે અનુસાર કોણ સા શબ્દ પ્રથમ ક્રમ में આએંગે? તો પહેલો શબ્દ કંગાલ આવશે, એટલે કે ડી આવશે. સંજ્ઞા પહેચાનીએ, સંજ્ઞા એકસો સત્તરની વાત છે. સંજ્ઞામાં શું છે? તો ગિરનાર એ સંજ્ઞા છે એટલે સી આવશે. કાદિર સચ્ચા બાલક થામાં વિશેષણ કોણ છે? કાદિર બાલક થા ત્યાં સુધી બરાબર, પણ વિશેષણ એ વાક્યમાં વધારો કરે છે એટલે કે સચ્ચા, તો એકસો અઢારમાં આવશે સચ્ચા બાલક થા. રિક્ત સ્થાનો પે પૂર્તિ કરે, સબ બચ્ચે હે, મેં ના આવે, હમ ઇસ ઉસ, તો હમ આવે, હમ સબ બચ્ચે હે, તો અહીંયા પણ બી આવશે દોસ્તો એકસો ઓગણીસમાં. એકસો વીસની વાત કરીએ, આપણને ચિહ્ન આપેલું છે, આ શું છે? તો આપણે જ્યારે રોડ ક્રોસ કરતા હોઈએ અને આ જે છે જીબ્રાના જીરાફના પટ્ટા જેવું, એટલે જીબ્રા જીબ્રાના પટ્ટા જેવું, તેને જીબ્રા ક્રોસિંગ આપણે કહીએ છીએ, તો એકસો વીસમાં આવશે એ. અહીંયા આપણે દોસ્તો તમને એક એકથી તે એકસો વીસ પ્રશ્નોની સંપૂર્ણ ચર્ચા આપણે પૂરી થઈ છે. આ તમારું મોડેલ આદર્શ પ્રશ્ન પેપર હતું. તમારે દોસ્તો પરીક્ષાની ફૂલ જોશ તૈયારીમાં લાગી જવાનું છે. સૌને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. મને ખબર છે કે તમે સરસ જ પેપર લખશો અને સરસ માર્ક્સ લઈને મને કમેન્ટ કરશો દોસ્તો. સૌને જય હિન્દ, જય Bharat, tata, bye bye. Yes sir લખવાનું ભૂલવાનું નથી. ચાલો ત્યારે આવજો.